અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
સાવલિયા નિશાબેન રોહિતભાઈ.
ગામ છે જોરથી બોલો.
માધાપર.
હવે શું તકલીફ હતી તમને?
કમર દુખતી ને આ બે ગોઠણ ને આ પગ ને પેની.
પેની.
હા.
કેટલા સમયથી તકલીફ હતી?
6-7 વર્ષ થયા.
6-7 વર્ષથી તકલીફ હતી.
હા હા.
હવે આજે
આજે ઘણો ફેર પડી ગયો.
રેડી?
હા.
ગોઠણ દુખે?
ના.
પેની?
નહીં.
કમર?
નહીં.
કમ્પ્લીટ.
હા.
આવું રિઝલ્ટ ક્યાંય મળ્યું હતું?
નથી મળ્યું.
શું શું કર્યું?
ઘણી દવા લીધી, ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટર તો કે તમારે ઓપરેશન આવશે કે ગાદી ઘસાય છે તમારે.
હા, હવે લાગે તમને?
ના, હવે કંઈ નથી લાગતું.
આપણે કાંઈ આજે તો ખાલી એક્યુપ્રેશરનો પહેલો દિવસ છે.
હા, પેલો દિવસ છે.
હવે આટલો ફાયદો થયો, તમે બીજાને શું કહેવા માગો?
હા. બીજાને કહેવા માગે, મને આનાથી સારું છે, તમે અહીંયા જાઓ.
તમે અહીંયા જાઓ, તમને ફાયદો થયો એટલે કયો.
હા હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.